શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. સૌપ્રથમ આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ભાદરવા પક્ષની વદ પક્ષ એકાદશી, પિતૃ એકાદશી, ઇન્દિરા એકાદશી. આજના દિવસે પિતૃ મોક્ષ અર્થે, પિતૃ શાંતિ અર્થે સાંભળવામાં આવે છે ગીતાજીનો બીજો અધ્યાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વંદે જગતગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. વંદે જગતગુરુ શ્રી કૃષ્ણાય નમઃ. વંદે શ્રી ગુરુ શ્રી કૃષ્ણની જય. ગીતાજીનો બીજો અધ્યાય, સાંખ્ય યોગ. ઓમ પરમાત્મે નમઃ. શ્રી ભગવાન કહે છે કે હે અર્જુન, તારા જેવા શૂરવીર અસમયને આવો મોહ ક્યારથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આશરેલો છે કે ન સ્વર્ગે આપનારો છે, યશ આપનારો છે. આથી હે પાર્થ, નષ્ટકતાને વશ થા. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તૃષ્ણા દુર્બળતા ત્યાગીને યુદ્ધ માટે ઊભો થઈ જા. ત્યારે અર્જુન ભગવાન શ્રીકૃષ્ણને કહે છે કે હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતાને દ્રોણાચાર્યની વિરુદ્ધ લડીશ? કેમ કે અરિસૂદન, તેઓ બંને પૂજનીય છે. માટે આ મહાભાવ ગુરુજનોને નહીં હણું. હું આ લોકમાં ભિક્ષુવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવું પડે, પરંતુ કલ્યાણકારી સમજું છું. કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ કામ રૂપ ભોગોને જ તો ભોગવી શકાય છે. વળી અમે એ પણ જાણી નથી શકતા કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું, બંનેમાંથી યુદ્ધ શ્રેષ્ઠ, અથવા એ પણ જાણતા નથી કે તમને અમે જીતશું કે નહીં, કે તેઓ અમને જીતશે. જેમને હણીને અમે જીવવા પણ માગતા નથી, જે અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સાથે યુદ્ધ માટે ઊભા છે. આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નષ્ટ થયો છે એવો તથા ધર્મની બાબતમાં મોહાચ્છાદિત થયેલા હું આપને પૂછું છું કે જે નિશ્ચયરૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમકે હું આપનો શિષ્ય છું માટે આપને શરણે આવેલો છું. મને ઉપદેશ આપો, કેમકે પૃથ્વીનું નિશ્ચયટક અને ધન-ધાન્ય સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનો આધિપત્ય પામીને હું એવો ઉપાય નથી જોતો કે મારી ઇન્દ્રિયોને સૂકવનાર શોકને નિવારી શકે. સંજય ધૃતરાષ્ટ્ર કહે છે કે હે રાજા, નિદ્રાને જીતનારા અર્જુન અંતર્યામી ભગવાન શ્રીકૃષ્ણ મહારાજને પ્રત્યે આમ કહીને પછી ગોવિંદ ભગવાને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. ત્યાર પછી હે પરમવંશી ધૃતરાષ્ટ્ર અંતર્યામી શ્રીકૃષ્ણ મહારાજ બંને સેનાઓને મધ્યે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમ આ વચન બોલ્યા. શ્રીભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું કેમ રડે છે? શોક કરવો નહીં તેમના માટે શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા એવા વચનો બોલે છે, પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે, જેમના પ્રાણ નથી ગયા તેમના માટે પણ જ્ઞાનીજનો શોક કરતા નથી. હું કોઈના કાળમાં ન હતો એવું નથી, તું ન હતો એવું પણ નથી અને આ અન્ય રાજાઓ ન હતા એવું પણ નથી. હવે પછી આપણે બધા નહીં હોઈએ એવું પણ નથી. જેમ તેમ તેઓ શ્રીકૃષ્ણ, મને સાચું સમજાવો. હવે પછી બધા નહીં હોય એવું પણ નથી. જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ, યુવાની, વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તે પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે. એ બાબતમાંથી ધીર પુરુષ મોહિત થતા નથી. પુત્ર, ઠંડી, ગરમી, સુખ, દુ:ખ અને નિદ્રા ઇન્દ્રિયો સાથે વિષયોના સંયોગો તો ઉત્પત્તિ વિનાશીલ છે અને અનિત્ય છે. માટે હે ભારત, તેમને તું સહન કર.
કેમ કે હે પુરુષશ્રેષ્ઠ, સુખ દુઃખ સમાન સમજનાર જે ધીરજ પુરુષને આ ઇન્દ્રિયો સાથે વિષયોના સંયોગ વ્યાકુળ નથી કરતા અને મોક્ષ પ્રાપ્ત થાય છે. હે અર્જુન, અસત્ પદાર્થની સત્તા નથી અને સત્તાનો અભાવ નથી. અભાવ નથી, ન્યાય અનુસાર નાશરહિત તો તું તેને જાણ જેનાથી આ સઘળ જગત દ્રશ્ય વગર પ્રાપ્ત છે. આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી અને આ નાશરહિત અપ્રિય નિત્ય સ્વરૂપ જીવાત્મા સઘળા શરીરો નાશવંત કહેવાય છે. માટે હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર અને આ આત્માને હણનાર સમજને જે તથા જે એને હણાયેલા છે માને છે તે બંને જાણતા નથી, કેમ કે આ આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો નથી કે નથી કોઈના દ્વારા હણાતો. આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ નથી, તેમજ ઉત્પન્ન થઈ ફરીથી સતાવતો નથી એમ પણ નથી, કારણ કે આ જન્મમાં નિત્ય શ્વાસ અને પુરાતન શરીરના હણવા છતાં પણ આ આત્મા હણતો નથી. જે મનુષ્ય આત્માને નાશરહિત, નિત્ય, અજન્મા તેમજ અવિનાશી જાણે છે તે મનુષ્ય કઈ રીતે કોઈને હણવે છે અને કોઈ રીતે કોઈને હણે છે? અને જો તું કહીશ કે હું તને શરીરના વિયોગનો શોક કરું છું, તો આ પણ ઉચિત નથી, કારણ કે જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યાગીને બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે, તેમ જ જીવાત્મા જૂના શરીરને ત્યાગીને બીજા નવા શરીરમાં પામે છે. હે અર્જુન, આ આત્માને સ્ત્રોત છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતી નથી અને પાણી પણ ભીંજવી શકતું નથી, પવન ચૂકી શકતું નથી, પરંતુ કે આ આત્મા અશેષ, અદાહ, અલેખ, અશોક્ય અને નિત્ય સર્વવ્યાપી છે, અચળ સ્થિત છે. તેમના સંતાનને આ આત્મા વ્યક્ત, અસિત અને વિકાસ સહિત છે. તેથી હે અર્જુન, આ આત્માને આપણા પ્રમાણે જાતીય છે, શોક કરવાને યોગ્ય નથી, એટલે કે તારો શોક કરવો ઉચિત નથી. જો આ આત્માને સદા જન્મ લેનાર અને સદા મૃત્યુ પામનાર હોય છે તો પણ બ્રાહ્મણો, આ રીતે શોક કરવો તમારા માટે યોગ્ય નથી, કેમ કે માન્યતા મુજબ જન્મેલા મૃત્યુના નિશ્ચય છે અને મરેલાનો જન્મ પણ તેની પણ આ ઉપાય વિના વિષયોમાં શોક કરવું તારા માટે યોગ્ય નથી. આ ભીષ્મ આદિના શરીરના મર્યાદા હોવાથી અત્યંત અનન્ય છે, આથી શરીર માટે પણ શોક કરવો ઉચિત નથી. કારણ કે હે અર્જુન, સઘળા પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા, મર્યા પછી પણ અપ્રગટ છે, જનાર છે, કેવળ છે. વચગાળામાં જે પ્રગટ છે તે પછી આવી સ્થિતિમાં શોક શા માટે કરવો? હે અર્જુન, આ આત્મીય તત્વ ઘણું ગહન છે, તેને કોઈ એક વિરલ મનુષ્ય મહાપુરુષ આ આત્મને આશ્ચર્યની જેમ જુએ છે, તેમને બીજો કોઈ મહાપુરુષ આત્મને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજા કોઈ અધિકારી મનુષ્ય આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ જાણે કે કંઈ જાણતો જ નથી હોય એવું કરે છે. હે અર્જુન, આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય છે, અર્થાત જેનો વધ થતો નથી. એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી અને સ્વધર્મને જોતાં પણ તારે ભય પામવો ન જોઈએ, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કાર્ય નથી. અને હે પાર્થ, આપમેળે પ્રાપ્ત થયેલ તેમજ ઉધડેલા સ્વાગતના દારૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે. આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો સ્વધર્મ અંતે કીર્તિને ગુમાવીશ, પાપને પામીશ તથા બધા લોકો ઘણા લાંબા વધારે થશે. આમ શ્રીકૃષ્ણ કહે છે અર્જુનને. આમ કીર્તિ ગુમાવીશ, પાપને તથા બધા લોકને ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી આ કીર્તિ પણ કહે છે અને ગૌશાળી મનુષ્યો માટે અર્પિત મરણથી વધીને અને તારા અતુલ પ્રભાવથી લીધે જેઓ તમે સઘળા સામાન્ય કૃત્ય જોતા આવ્યા છો તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ. તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલા માને છે. તારા વૈરીઓ તારા સામર્થ્યની નિંદા કરતાં તને ઘણા બધા કહેવા જેવા વચનો પણ કહે છે. એનાથી વધારે દુ:ખ બીજું શું હોઈ શકે? તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સમગ્ર સંગ્રામ જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધ માટે નિશ્ચય કરી લે, ઊભો થઈ જા. તારી જો સ્વર્ગ કે રાજ્યની ઈચ્છા ન હોય તો પણ જય પરાજય, લાભ હાનિ, સુખ દુ:ખને સમાન સમજીને પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા. આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં. પાર્થ, આ બુદ્ધિ તારે માટે જ્ઞાન યોગના વિષયમાં કહેવામાં આવી છે અને હવે તું તેને કર્મયોગના વિષયમાં સાંભળ. જે બુદ્ધિથી યુક્ત થયેલ તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ. આ કર્મયોગ આરંભનો અર્થાત બીજો નાશ નથી, અલ્પ પ્રત્યય દોષ અર્થાત અવળા ફળરૂપી દોષ પણ નથી. એટલે આ કર્મયોગરૂપ ધર્મનું થોડું પણ આચરણ જન્મ મૃત્યુરૂપી મહાભયમાંથી ઉગારે છે. અને પાર્થ, આ કાર્યોમાં નિશ્ચયાત્મક બુદ્ધિ એક જ હોય છે, પણ અસ્થિર વિચારના વિવેકહીન સાકાર મનુષ્યોની બુદ્ધિઓ ખરેખર ઘણા પ્રકારની અને અપાર હોય છે. હે અર્જુન, જેઓ ભોગોમાં તન્મય થયેલા છે તેઓ કર્મફળના પ્રસંગ વેદયોના જ પ્રતિ સર્વે તેમની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમ પ્રાપ્ય વસ્તુ છે અને જેઓ સ્વર્ગથી ચડિયું બીજું કશું નથી એમ બોલનારાને એવા અવિવેકી મનુષ્યો આ પ્રકારની પુષ્ટિ એટલે કે માત્ર સાંભળવામાં મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે, જે જન્મરૂપી કર્મફળ દેનારી છે, તેમના ભોગ અને ઐશ્વર્યને પ્રાપ્ત અર્થે વિવિધ જાતની ઘણી બધી ક્રિયાઓ વર્ણન કરનારી છે. તે વાણી દ્વારા જેમનું ચિત્ત હરાયેલું છે, જેઓ ભોગ અને ઐશ્વર્યના આકર્ષિત તેવા એવા મનુષ્યોને પરમાત્મા વિષયક બુદ્ધિ હોતી નથી. હે અર્જુન, વેદોમાં જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ સઘળા ભોગો તથા એમના સાધનોનું પ્રતિપાદન કરનારા છે. માટે તું એ ભોગો અને એમના સાધનો લોભ, આસક્તિ રહિત અને હર્ષ, શોક વગેરે વૃત્તિઓ રહિત બની નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિત થઈ જા. તેમને યોગક્ષેમની ઈચ્છાના એટલે કે આ અર્પાતે પ્રાપ્ત નામનો યોગ પૂરો.
મિત્રો, આપણે સાંભળી કથા અધ્યાય ભાગવદ્ ગીતાનો બીજો. મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.